નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar અમદાવાદ શોર્ટ રૂટ પર આવેલ ganeshgadh ગામ નજીકથી lcb પોલીસે વિદેશી દારૂ સાથે ચાર શખ્સને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે ganeshgadh નજીકથી પસાર થઈ રહેલા ટ્રકને અટકાવી તપાસ કરતા ટ્રકમાં દાણાની આડમાં છુપાવેલ વિદેશી દારૂની ત્રણસો અડતાલીસ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ટ્રક, બે બાઇક તેમજ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા તેર લાખના મુદ્દામાલ સાથે ચાર શખ્સની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.